જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ગત મોડી રાત્રે તંત્ર દ્વારા નેશનલ હાઈવે પર આવેલા બે ધાર્મિક સ્થાનોનું ડીમોલેશન કરવામાં આવ્યું. મનુષ્ય કોઈ પણ ધર્મમાં માનતો હોય પણ બધા ધર્મમાં સંદેશ એક સરખો કહી શકાય કે પારકું ન લેતો, બીજાના હકનું કોઈ પણ રીતે હોય તે ન લેવું કે ન તો તેનો ઉપયોગ કરવો. તેમ છતાં મનુષ્ય પેશકદમી કે જે સરકારની જમીન હોય તેના ઉપર ગેરકાયદેસર કબજો જમાવી મકાન, ખેતી કે ધાર્મિક સ્થાનોનું બાંધકામ કરતો હોય છે, જે કોઈ પણ ધર્મમાં માન્ય જ ન હોય. તંત્ર દ્વારા આવા પેશકદમી કરેલ સ્થાનોને હટાવવા માટે શારીરિક, માનસિક અને આર્થિક બધી જ રીતે શક્તિ કામે લગાડવી પડે છે. છેવટે તો આમ જનતા પોતાના માથે જ આર્થિક બોજો વહન કરે છે. માંગરોળ ખાતે વેરાવળ પોરબંદર બાયપાસ રોડ પર તંત્રે ચલાવ્યું બુલડોઝર. રોડ પર આવેલ દરગાહને મંદિરનું કર્યું ડિમોલેશન. ભારે પોલીસ ફોર્સ સાથે નેશનલ હાઈવે ઓથોરિટી, મામલતદાર, પીજીવીસીએલની ટીમ સહિતના વિભાગ સાથે ચલાવાયું બુલડોઝર. વેરાવળ બાયપાસ ઉપર આવેલ એક દરગાહ અને મામાદેવના નામે ઓળખાતા મંદિરને તોડાતા પહેલા તંત્ર દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ઊભી કરી. અત્યારે પણ દરગાહની જગ્યાએ પોલીસ સ્ટાફ હાજર છે. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.